ડ્રાઈવર ભાઈ, ગાડી રોકો ને, આમને કઈ થઈ ગયું છે. ગાડી રોકો ને.
એ મુન્ના, ગાડી રોક ને ભાઈ.
એક તો પહેલાથી હું મોડું થાય છે ને ઉપરથી તમે લોકો નાટક કરો છો.
જલ્દી ભાઈ, એમને જરા પાણી પીવડાવો,
જલ્દી
આવી મુસીબત.
એને થોડું સારું લાગશે.
અરે આનું તો રોજનું નાટક છે. આમ જીવીને હું ફાયદો છે? આના કરતા તો મરી જવું સારું.
અરે ભાઈ, આમને આટલી તકલીફ થઈ રહી છે અને આપ કેવી વાતો કરો છો?
અલ્યા મુન્ના, આ ગાડી ચલાવ ને, આ કેટલો ટાઈમ થઈ ગયો છે. આમની વાત સાંભળીને કેમ રોકી રાખી છે? અંધારું થવાનું છે.
હા, હેડો હેડો.
અહીંયા જંગલમાં ફસાઈ ગયા તો ગયા. આ બિસારો પણ બાળપણથી મુસીબતમાં છે. આ આટલા ગાઢ જંગલમાં બપોરમાં પણ લોક આવવાથી ડરે છે. અને આ જંગલમાં અનીમાં એક રાત ફસાઈ ગઈ. સાંભળ્યું છે કે એની હાથે અહીંયા બહુ ખરાબ થયું. એ સમયે આ જન્મ્યો ન હતો. આગલી હવારે જ્યારે ઘરે પહોંચી ત્યારે આ જન્મ્યો. આ બિચારાની બદકિસ્મતી એ ઉપર ચાલી ગઈ. પછી પહેલા 4 વર્ષ સુધી તો બધું ઠીક હતું આની હાથે, પણ જ્યારે એ મોટો થયો તો ખબર નહીં આ બિચારાની હાથે હું થયું. ખાવા પીવાનું બંધ થઈ ગયું, આમ જ જીવે છે. હવે તો આનો ભગવાન જ માલિક.
એકથી એક કિસ્સા સાંભળ્યા મેં, પણ આ કિસ્સો આજ સુધી મને ખબર જ નહોતો.
એટલે જ તો કહ્યું જંગલમાં હું છે અમે કોઈને નથી કહેતા.
અરે ભગવાન, હું વાટ લાગી બાપરે.
અરે આ શું અપશકુન થઈ ગયું રે? આટલું મોટું ઝાડ રસ્તામાં પડી ગયું. ઓહો હો,
હવારે કોનું મોઢું જોઈને ઉઠ્યો તો ખબર નથી.
આ તો બહુ મોટું ઝાડ છે.
હવે શું થશે?
અરે બાપ રે બાપ, આને હટાવવું તો મુશ્કેલ છે. હવે હું કરશું ભાઈ? અલ્યા એ મુન્ના, લાગે છે આગળ બહુ ખરાબ થવાનું છે.
હે,
આ જગ્યાથી આગળ જવું ઠીક નથી. હાલ બસ ફેરવી લે, ગામ જઈએ.
અરે આ ઝાડ અમે લોકો થોડી ઉપાડ્યું. હેડો હેડો, પાછા જઈએ, પાછા ગોમ જઈએ છીએ આપણે બધા.
એ એક ઝાડ જ તો પડ્યું છે, આના કારણે પાછા કેમ વળવા માંગો છો? આટલા બધા લોકો છે સાથે, બીજો કોઈ રસ્તો નથી શું?
ભલે ગમે તે થાય, તમારે મને હણસા પહોંચાડવી જ પડશે.
કેમ રે મુન્ના, જો હું કહીશ તો પણ તું નહીં જાય કે?
હા, હું સીતાબાઈ, આ લોકો બોલું છે એટલે તું એ બોલવા લાગી. આ જંગલ વિશે તને ખબર નથી કે?
તને નથી ખબર, કાલ સવાર સુધીમાં મમતા કોર્ટ નહીં પહોંચે ને તો આને આની દીકરી નહીં મળે.
ડ્રાઈવર ભાઈ,
કાલે મારી એક્ઝામ છે.
અરે ગાંડો થઈ ગયો છે કે તું નક્કામનો?
અરે ગાંડો થઈ ગયો છે કે તું? કોશિશ કરીને ઝાડ હટાવીશ તો પણ રાતના ત્યાં જાશે કોણ? તારે મરવું હોય તો જઈને મર, મારે નથી મરવું આટલું જલ્દી.
એ ચાલ ચાલ, આપણે પણ પાછા જઈએ.
મુન્ના, અહીંયાથી હંસા પહોંચવાનો બીજો કોઈ રસ્તો નથી કે?
હા, સને રસ્તો જંગલની અંદરથી, પણ એ બહુ જ ખતરનાક છે.
જંગલના અંદરના રસ્તાની વાત કરે છે?
હા.
હા, ત્યાંથી તો દિવસમાં પણ લોકો જવાની ના પાડે છે.
આ શું બકવાસ કરી રહ્યા છો? બસની ચાવી મને દો, હું ચલાવીશ. બહુ ડરપોક ટાઈપના લોકો છો તમે.
શું ફાલતુ વાત કરે છે ગાંડા? ગાડી તારા બાપની છે કે શું?
આ ગાડીના એમના બાપની છે ને તમારા કાકાની. તમને ડર લાગતો હોય તો તમે જાઓ. આજે તો મારે હંસા પહોંચવું જ છે.
ક્યાંથી ગાંડા લોકોની જાન આવી ગઈ છે? લાગે છે તમારા લોકોનું મગજ જ નથી.